નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
દસાડાથી વડગામ જવાના રોડ ઉપર ગુર્દી પાસાના જુગારના અડ્ડા પર એસએમસીએ રેડ કરતા પોલીસ ઉપર હુમલો કરવાના કેસનો આરોપી ઝડપાયો. આરોપી પોલીસ પર હુમલો કરાયાના કેસમાં આઠ મહિનાથી ફરાર હતો. ફરાર આરોપી જુગારધામ ચલાવતો હતો. ગાંધીનગર સ્થિત સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ બી આર ગોયલ સહિતના ટીમ ગુજરાત રાજ્ય ડીજીપી વિકાસ સહાયના માર્ગદર્શન અને સૂચના મુજબ ગુજરાત રાજ્યની અંદર દારૂ, જુગાર, બિનકાયદેસર હથિયાર સહિતના ગુના કરતા આરોપીઓને ઝડપી લેવા સુરેન્દ્રનગર જિલ્લામાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે તેમને ખાનગી રાહે બાતમી મળી હતી કે દસાડા શંખેશ્વર રોડ ઉપર વડગામ જવાના કાચા રસ્તે ગુડી પાસાના જુગારનો અડ્ડો ચાલી રહ્યો છે. આથી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા અડ્ડો ચલાવનાર રાજદેવસિંહ ભાતીભા ઝાલા, રવિ મહેન્દ્રકુમાર ગજ્જર, જેઠા જુવાભાઈ રાઠોડ, જગ જગ- જીગરસિંહ ઉર્ફે જીગો વનરાજસિંહ ઝાલા, રસિકભાઈ વિરમભાઈ રાઠોડ, વિશાલ ભરતભાઈ ઓડ, સંજય પ્રભુભાઈ વાઘેલા, વિનોદ ગગાભાઈ ઠાકોર, મનુ બાબાભાઈ રાઠોડને રોકડા રૂપિયા એક લાખ એકતાલીસ હજાર ચારસો સાઠ, દસ મોબાઈલ કિંમત રૂપિયા ત્રેપન હજાર, બે બાઇક કિંમત રૂપિયા પાંત્રીસ હજાર, કાર કિંમત રૂપિયા અઢી લાખ, પાણીના જગ, એલઈડી લાઇટ સહિત રૂપિયા ચાર લાખ ઓગણએંસી હજાર સાતસો ને સાઠ રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા અને પોલીસ દ્વારા અ, દસાડા પોલીસ સ્ટેશનમાં તપ- અ, તેને ફરિયાદ દાખલ કરવામાં આવતા પીઆઈ એમ કે ઝાલા તપાસ ચલાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ જુગાર ધામનો મુખ્ય આરોપી રાજદીપસિંહ ઝાલા અ, પોલીસ હુમલા કેસનો આરોપી હતો.